નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આખા ગુજરાતમાં અને આખા ભારત દેશમાં સાયબર ક્રાઇમના ગુનાઓ ખૂબ મોટા પ્રમાણમાં બનવા પામી રહ્યા છે અને જેથી કરીને ગુજરાત સરકાર આ બાબતે ખૂબ કટિબદ્ધ થઈ ગયેલ અને સાયબર ક્રાઇમ હેલ્પ નંબર ઓગણીસ ત્રીસ બહાર પાડેલ, જેથી કરીને તમારા સાથે કોઈ સાયબર ક્રાઇમ બને તો ઓછામાં ઓછા બે કલાકના સમયમાં તો તમે તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર ફોન કરી દો તો તમારા ખાતામાં કપાયેલા પૈસા જેટલા બી કપાયેલા હોય તે ફ્રીઝ થઈ શકે છે, હોલ્ડ થઈ શકે છે અને તમારી અરજીના કામે જો અરજીના કામે તે પૈસા તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પાછા મેળવવાની કાર્યવાહી કરવાની હોય છે. પણ તેમ છતાં આટલી બધી જાહેરાતો, બેનરો લગાવવા છતાં આ બાબતેથી ઘણા લોકો અજાણ હોય છે અને જે લોકોને આ બાબતે કંઈ ખબર જ નહીં હોય છે. તો તેવી જ વાત કરીએ, ગઈકાલ એક અરજદાર પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને જણાવે છે કે મારા સાથે સાયબર ક્રાઇમ બનેલ છે. જેથી મેં તેઓને પૂછેલ કે તમારા સાથે સાયબર ક્રાઇમ થયો તો કેટલો સમય થયો? તો તેઓ જણાવે છે કે ચાર દિવસ પહેલાં મારા તે થયેલો હતો. ચાર દિવસ પહેલાં હું મારા ઘરે હાજર હતો અને મારા મોબાઈલમાં ફેસબુકમાં વીડિયો જોતો હતો, ત્યારે મારા ફેસબુક ફીડ ઉપર એક જે જે કોમ્યુનિકેશનની પોસ્ટ આવે છે અને જે પોસ્ટમાં અમરીશ પુરીનો, ભારતીય ફિલ્મ કલાકાર એક્ટર અમરીશ પુરીનો ફોટો હોય છે અને તેની બાજુમાં પાંચ આંખોને સેમ્પલ હોય છે, જેનામાંથી સાચી આંખો તપાસવાની હોય છે અને એના નીચે લખેલું હોય કે જે પણ સાચો જવાબ આપશે તેને iPhone pro iPhone fourteen pro max ઇનામમાં આપવામાં આવશે. જેથી કરીને અરજદાર તે ફેસબુકની પોસ્ટ ઉપર આન્સર આપે છે અને એ પોસ્ટના રિપ્લાયમાં તેમને એક ટોકન નંબર તથા વોટ્સઅપ નંબર આપવામાં આવે છે અને વોટ્સઅપ નંબર પર જાણ કરીને ટોકન નંબર જણાવીને તમારું ઇનામ મેળવવામાં મેળવી લેવું એવું કહેવામાં આવે છે. જેથી અરજદાર ઈસમ કમેન્ટમાં કરેલ વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરે છે અને ટોકન નંબર વોટ્સઅપ કરે છે, જેથી સામેથી તેમને કહેવામાં આવે છે કે તમારો જવાબ સાચો છે અને તમને આઈફોન પ્રો ફોર્ટી મેક્સ આપવામાં આવશે, પણ તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે, રજિસ્ટ્રેશનના પંદરસો પચાસ રૂપિયા આપવા પડશે. જેથી અરજદાર આ લાલચમાં લોભાઈ જાય છે અને પંદરસો પચાસ રૂપિયા ગૂગલ પે કરી નાખે છે. જે બાદ પંદરસો પે ગૂગલ પે થઈ ગયા બાદ અરજદારને પાછો ફોટો મોકલવામાં આવે છે, જે ફોટોમાં સ્માર્ટ વોચ, બેગ તથા આઈફોન પ્રો ફોર્ટી મેક્સ અને એ બધી વસ્તુ પેકિંગ થઈ ગયેલી છે અને એનું કુરિયર કરવાનું છે, જેથી કુરિયરના ચાર્જિસ માટે પાછા પાંચ હજાર રૂપિયા આપવા પડશે. જેથી અરજદાર પાછા તે નંબર ઉપર ગૂગલ પે કરે છે અને પાંચ હજાર રૂપિયા મોકલે છે અને એના એક કલાક બાદ પાછા એમને વોટ્સઅપથી કહેવામાં આવે છે કે તમારે દસ હજાર પાછા આપવા પડશે, કારણ કે તમારું બિલ બની ગયેલું છે અને તમારા બિલને મોકલવા માટે પણ તમારે દસ હજાર રૂપિયા આપવા પડશે. એવી રીતે અરજદાર સાથે કોઈ ને કોઈ બહાના હેઠળ સાયબર ક્રાઇમ માફિયાઓ પૈસા માંગતા હોય છે. આમ કરીને કુલ અરજદાર પાસે સત્તર હજાર પાંચસો રૂપિયા પડાવી લેવામાં આવે છે. જેથી અરજદાર વારંવાર પૈસા આવ્યા પછી શંકા જાય છે કે મને મારા પૈસા આપી દો, તો સામેથી કહેવામાં સામેથી કહેવામાં આવે છે કે તમને તમારા પૈસા જોઈતા હોય તો તમારે પહેલાં આટલા પૈસા ચૂકવણી કરવા પડશે જ, તો જ તમને તમારા પૈસા પાછા મળશે કે તમને તમારું ઇનામ મળશે, નહીં તો કંઈ મળશે નહીં. અરજદાર આ બાબતે ના પાડતા એ લોકો તેમના વોટ્સઅપ વોટ્સઅપ પર વિડીયો મોકલે છે અને વિડીયોમાં પોલીસ વર્દી પહેરેલો હોય છે અને ધમકાવે છે કે જો તમે પૈસા નહીં મોકલશો તો તમને તમારા ઘરેથી ઉચકી લેવામાં આવશે. જે બાદ અરજદાર પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને આમાં તેને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ પર ફોન કરવા સમજ કરે છે અને તેઓ તેની કમ્પ્લેન રજીસ્ટર કરે છે. અને કમ્પ્લેન રજીસ્ટર થયા બાદ જે જે તે જગ્યાએ તે રહેતો હોય તેના સરનામાથી નજીકનું પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં એની અરજી ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. આમ આપણા સાથે આવી રીતના કોઈ બનાવ બનવાનો હોય ના પહેલાં કે બની ગયા બાદ આપણે શું સાવચેતી રાખવાની હોય છે તેમાં આપણે ધ્યાન રાખવાનું હોય છે. જો આવી કોઈ ટ્રેપ આવા કોઈ ટ્રેપ આપણને કોઈ બી ઇનામમાં લલચાવા લોભલામાં પૈસા માંગવામાં આવે તો આપણે કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિને જાણ્યા અજાણ્યા વગર પૈસા ટ્રાન્સફર કરવા નથી. અને જો ભૂલથી આપણે થઈ જાય તો તાત્કાલિક આપણે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર ફોન કરી દેવાનો હોય છે, જેથી આપણા પૈસા જે કોઈના ખાતામાં ગયેલા હશે તે હોલ્ડ થઈ જશે અને આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં આપણા પૈસા પાછા મેળવવા માટે આપણે કાર્યવાહી કરી શકશે. જેથી આ બાબતે તમામ દર્શકોને વિનંતી છે કે આ વિડીયો તમારા મિત્ર વર્તુળમાં બધાને શેર કરી દેજો, જેથી તેઓ આ બાબતે ભોગ બને કે બનવાના હોય તો આપણે કઈ બાબતો ધ્યાન રાખવાની છે અને શું સાવચેતી રાખવાની છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.